માગો વીસ ને આપે ત્રીસ. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ બધાને. આપણે છે ને વચ્ચે બે એક દીનું ગાબડું મારી ગયા હતા વ્લોગમાં. અને શું છે કે આપણે ભીડ બહુ હતી લગ્નની, બધી કમ્પ્લીટ પૂરી થઈ ગઈ છે. હવે આપણે ઘરના એક લગ્ન રહ્યા છે, એ આપણે કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું ને અત્યારે મેં હું આવ્યો તો વાળે ચક્કર મારવા. લગભગ 5-6 દિવસ ત્યાં છે ને ચક્કર મારવા નહોતો આવ્યો અને શરદી એવો જામોડો લીધો ને વાતો પૂરી હો. દવા તો જો કે લઈ લીધી છે, પણ હવે હમું થાય ત્યાં થાય. અને હવે પાછા ઉપર આવે છે લગ્ન આપણે. અને આપણા વટાણા થઈ ગયા છે જોરદાર. આમ જો વટાણા મસ્તીના થઈ ગયા છે અને ખડનું છોટું નથી, વાંધો નથી ભગવાનની દયાથી. અને જો નામી મસ્ત પારઢક જેવા થવા માંડ્યા. અને આજે છે વાદળછાયું વાતાવરણ, જોયું? અને આપણી કલંજી નામી મસ્ત ઉગવા માંડી છે. એમાં થોડુંક ખડ છે, અરુણા છે એમાં, બાકી આમાં તો કંઈ છે નહીં, નથી અરુણા કે નથી આમાં કંઈ ખડ. અને ઉપલી કટકીમાં આપણે મસ્ત જીરું ઉગી ગયું છે, એમાં જો અરુણા ઉપાડવાનું કામ ચાલુ છે, એ ભાગમાં દેવાઈ ગયું છે, એટલે એ ભાગ્યા અહીંયા શું કે ને દે છે. અને આપણે તો લગ્ન પછી આ બધામાં કરવાનું થાય, બાકી ત્યાં સુધી તો આમાં કંઈ છે નહીં કરવા. પણ પાણી પવાઈ ગયું આમાં વટાણામાં, એટલે એ જરૂર નથી. અને કલેંજી બતાવીએ, જો આ વિડીયામાં તો દેખાય એવી તો બહુ મોડી થાય જો કે, કેમ કે આ વસ્તુ છે ને જીરા જેવી છે, હાવ બહુ જાજા ટાઈમ પછી દેખાય. આમ જો જોયું, ઘાટી ઉગી બહુ મસ્ત જોરદાર ઉગી ગઈ છે મસ્ત, વાંધો નથી. ઉગાવો જોરદાર છે. જો આ ઉગાવો જે વસ્તુનું હોય ને એ વસ્તુ પછી જોવું ના પડે. અને વટાણે આપણે જો મસ્ત થઈ ગયા પારા ઢક જેવા. અને હવે તો બાકી બીજું કંઈ કામકાજ રહ્યું નથી. હવે આપણે જવા દઈએ ઘેર. અને ઘેર હવે થોડું ઘણું આડાવરું હોય જેમ તો એક ખંભાળીએ ધક્કો છે આપણે ઉનાળાની. અને બાકી બીજું બધું કામ થઈ ગયું છે. આપણે સ્પેશિયલ આમંત્રણનો વિડીયો એક આમ મોકલશું, હજી તો વાર છે આપણે લગ્ન, એટલે આવી જશે એક બે દિવસમાં એ પણ આવી જશે. અને હવે આપણે ઘેર જવા દઈએ.
The next day.
જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. આપણે છે ને કાલ સવારથી ડાયરેક્ટ અત્યારે મળ્યા છે અને હવે એવી બાપા મારે બોલે ને કામની વાતો પૂરી. કાલ આખો દી આપણે વાડીએથી આવી અને પછી એવી ભીડ હતી ને બહુ, પછી ભારથર ગયો તો બહુ પહેલાં એટલું કામ હતું એટલે આપણે વિડીયો શૂટ નથી કર્યો. અને અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા તૈયાર. અત્યારે આપણે જવાનું છે ખંભાળિયા. આપણે ખંભાળિયા લાસ્ટ છેલ્લો શું કે ધક્કો છે, હુનારાની કામ છે અને વરાજાના રૂગણા છે ને એ લેવાના છે. થોડીક તનક જોડી છે ને એ હિવરાવા નાખી હતી એ લેવાની છે, એટલે એ બે કામ આપણે ફટોફટ કરતા આવી. અત્યારે વાગ્યા 11:30 જેવું થયું, જમી અને નીકળ્યા અહીં. અને કાલે આપણે આવે છે લગ્ન.
હાલો, આપણે ખંભાળિયાથી છે ને આવી ગયા હતા 7:30 8 વાગે અને આવીને ડાયરેક્ટ જમી અને થોડું ઘણું કામકાજ હતું ને ફટોફટી પતાવી અને આપણે ડાયરેક્ટ વાળ દાઢી કરાવવા ગયા હતા, કેમ કે કાલ સવારે આપણે આવે છે ભાઈનું લગ્ન, કાલે બપોર પછી લગ્ન આવે છે. અને આપણે કમ્પ્લેટ મંડપ મંડપ બધું ખૂતી ગયું કમ્પ્લેટ. આપણે અહીંયા અત્યારને હતા નહીં, વાહે બધું શું કે દાયરો હતો એ બધે કમ્પ્લેટ કરાવી દીધું છે. જો અહીંયા આપણે ફરિયામાં બધા મંડપને કરી દીધા છે. આપણે જોકે રાખ્યું તો સમાજવાડીએ, પણ તોય જો અહીંયા શું કે મંડપ ખોયડા પછી આવીને મેં ડાયરેક્ટ લાઇટો ફિટ કરી. જો એક લાઇટ અહીંયા ફિટ કરી અને એક લાઇટમાં બારોબાર ફિટ કરી. જો આખા ફરિયામાં અંજવાળું કરી દીધું, કેમ કે કાલે તો લગ્ન આવી જાય છે એટલે પછી શું કે પૂગ થાય એમ હે નહીં પછી. એટલે કાલ લગ્ન આવી ગયા, સાંજેથી આપણે ગીત ગાવાનું કમ્પ્લીટ ચાલુ થશે. અને બસ બાકી બીજું કંઈ છે નહીં. હજી આજ માલને નાખવાનું પડ્યું છે બાકી, કેમ કે ભીડ એટલી પડે ને કે વાતો પૂર્યું કે વિડીયો ઉતારવા નવરા નથી આવતી. અને કાલે પાછી આપણે સવારે ઉઠીને બાકા જીકી જ બોલાવવાની છે.
The next day.
માગો વીસ ને આપણે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. આપણે છે ને શું કે આજે લગ્ન આવે છે, પણ હજી આપણે નાહી ધોઈને તૈયાર થવાનું વેરું હજી આવ્યું નથી. અત્યારે વાગ્યા છે 10 જેવું થવા જાય છે અને હવે કામની બળગડાટી બોલે હે, કંઈ નવરાત ક્યાંય નથી આવતી. અને અત્યારે મારે જવું છે મોતીહર વડામાને ને બીજું ભાભીને બધાને તેડવા. અને બધા શું કે ભાઈ ગયા છે સમાજવાળી સાફ કરવા, કેમ કે થોડુંક વારી ચોરી અને ધોઈ નાખે ને તો બધું કમ્પ્લીટ થઈ જાય. કેમ કે હમણાં વચ્ચે કામ ચાલુ હતું ને એટલે ડૂચો બહુ પડ્યો છે. એટલે જો બાકી આ બધો મંડપ મંડપ મસ્ત થઈ ગયા આપણે ફિટ જોયું. અને બાકી બધું તો આપણે સમાજવાડીએ રાખેલ છે. એટલે અહીંયા તો ખાલી ચાર મંડપ હોય તો કોઈક મહેમાનને આવે તો ઉપાધિવાળું નંબરે. અને સારું હાલો તો હું ફટોફટ તેડતો આવું અને બહુ પછી આપણે લગ્ન આવે છે. હાલો હું વડામાને હમણાં તેડી આવ્યો અને છે ને હા કામની બાકા જીકી બોલો, હજી ના આવે નવરત આવી નથી. મહેમાન આપણે ઘણા બધા આવી ગયા છે. જો વડામાને હું તેડી આવ્યો, ભાભાની બધો દાયરો બેઠો હામટો, અને હું આમાં બધું છે ને માલ કાઢવા આવ્યો માંડવાનો છે ને એ બધા બાચકા ભર્યા ને બધું બહાર કાઢી અને અત્યારે બધું કરી લઈને થરમેળ તો ઓકે થાય. અને દાયરો આપણે ઘણો આવી ગયો છે. જો વરાજો બેઠો વા. હા જો આપણે આ બાજુ બધું હે ને લાઇટ ફિટિંગ થાય છે, અહીંયા થાય, વાં થાય, વડામાં આવી ગયા, ભાભા આવી ગયા, બધા આડાવરા થાય. અહીંયા બાજુ બધા રોટલા કરે છે, બધું કામકાજ હાલે છે કમ્પ્લેટ. અને વાઈ ગયા છે અત્યારે 12:15 12:30 જેવું થયું છે ને હમણાં લગ્ન આવે ને હવે બસ આપણે નાહી ધોઈને છે ને થઈ જાય તૈયાર. બાકીના કામ તો આમાં છે ને ખૂટવાનું જ નથી, એટલે જમી નાહી ધોઈને થઈ જાય કમ્પ્લીટ તૈયાર. અને આપણે નેક્સ્ટ વિડીયો લગ્ન આવવાનો છે, પછી જોવાનું ના ભૂલતા બધા. અને તારીખ આપણે 4, 5, 4 તારીખે માંડવા અને 5 તારીખે જાન છે. બધા જેટલાથી પુગાઈ બધા આવી જાજો.